આપણા ભારત દેશની અંદર ગીત અને સંગીત આ એક બહુ મોટી સાધના છે. તો ગીત અને સંગીત શું હોય એ ઘણા લોકોને ખબર નથી અને ઘણા લોકોને ખબર છે, ઘણા લોકોને આનું જ્ઞાન નથી. કારણ કે આપણા ગુજરાતમાં ને ઇન્ડિયામાં એવું કહેવાયું છે કે આંધળો અને અજાણ્યો બંને સરખા. આપણા દેશમાં એવા ઘણા બધા દીકરા દીકરીઓ છે કે જે લોકો ગામમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય, સારો પ્રસંગ હોય, ગરબા હોય, નવરાત્રિ હોય, લગ્ન પ્રસંગ હોય, તો જ્યાં પણ ડીજે વાગતા હોય, જ્યાં પણ ગરબા વાગતા હોય, જ્યાં પણ મોટા કલાકારો આવેલા હોય, ત્યાં આગળ અમારા દીકરા દીકરીઓ જે લોકો જોવા માટે જાય છે અને સંગીતની ધૂન ઉપર ગાયનો વાગતા હોય, જોરદાર એવો રંગ ચડ્યો હોય કે જાણે બધા ડોલી ઉઠતા હોય, ગરબાના રંગમાં ડોલી ઉઠતા હોય, એવા ઘણા ઘણા મોટા કલાકારો થઈ ગયા છે. તો અમારી ગુજરાતના નાના નાના બાળકોને પણ મનમાં આખી રાત ગીતો સાંભળેલા હોય એટલે મનમાં એમના ગીતો ચાલતા હોય અને એ પણ મનમાં મનમાં ગાતા હોય અને એમના પણ બચપનથી એવી ઈચ્છા હોય કે અમે પણ કંઈક ગાઈએ, એવું ગાઈએ, સારું ગાઈએ કે અમારું પણ નામ થાય અને અમારી પણ વાહ વાહ થાય. દેશ દુનિયાની અંદર ઘણા લોકોને સારું ગાવું છે, ઘણા લોકો સારું ગાઈ શકે છે, પણ એ લોકોને કોઈ રસ્તો નથી મળતો કે કેવી રીતના અમે સિંગર બનીએ, કેવી રીતના અમે ગાઈએ. એટલે આજનો અમારો આ એપિસોડ કેમ કરીને સારા સિંગર બની શકો એના માટે બનાવેલું છે. અને આ એપિસોડ બનાવવાનો આઈડિયા અમને એટલા માટે આવ્યો કે ગુજરાતનું આ એક નાનકડું ગામ છે, ત્યાં નાના નાના છોકરાઓ મળી અને કોઈ પણ સાધન વાજિંતર ના હોય તો પણ એ લોકોએ ખોખાને કે ડોલને કે એને સંગીતની સાધના બનાવી અને નાની દીકરી, નાના દીકરાઓ જે પણ આવડે એ ગાય અને આ લોકો વગાડે. તો અમે લોકો રોજ જોતા કે નાના બાળકો ખૂબ જ સારું ગાય છે, ખૂબ જ સારું વગાડે છે, આમના મનમાં ધગશ છે. આ બધા બાળકો સારા ભણતરમાં પણ સારું ભણે છે, એમના મા બાપના લાડકા છે. અને દરેકે દરેક મા બાપને અમે એક જ વસ્તુ કહીશું કે કોઈ પણ તમારા દીકરા કે દીકરીને કોઈ પણ શોખ હોય, કોઈ પણ ઈચ્છા હોય તો એમને તમે રોકશો નહીં, કારણ કે આ શોખ આગળ જતાં બહુ મોટો બિઝનેસ બની શકે છે. અમારા દેશની અંદર લતા મંગેશકર કે જેઓને આખું વિશ્વ ઓળખે છે, મોહમ્મદ રફી કે જેને આખું વિશ્વ ઓળખે છે, સ્વ કિશોર કુમાર કે જેને આખું વિશ્વ ઓળખે છે, એવા ઘણા બધા ગાયક કલાકારો છે કે જે લોકોના નામ અમર થઈ ગયા. અમારા ગુજરાતની વાત કરીએ તો મીનાબેન પટેલ, દમયંતી બરડાઈ, પ્રફુલ્લ દવે અને હેમંત ચૌહાણ એવા ઘણા બધા ગાયક કલાકાર થઈ ગયા. અને જ્યારે પણ આ કલાકારો નાના હતા ત્યારે એમના મનમાં આ રીતના જ જ્યાં પણ લોકગીતો વાગતા હોય, જ્યાં પણ શુભ પ્રસંગો હોય, ત્યાં આગળ એ લોકો જતા, સાંભળતા અને એ લોકોને પણ ગાવાની ઈચ્છા થતી. તો હેમંત ચૌહાણ જ્યારે ભજન ગાવા બેસે ત્યારે કોઈને પણ જોયા વગર આંખો બંધ કરીને પરમાત્મામાં ખોવાઈ જતા અને તેઓ ગીત ગાતા હતા. અને એમ કરતાં કરતાં એ લોકોનું નામ થયું, કેસેટોમાં ગાતા થયા, દરેક મોટા મોટા ફંક્શનોમાં ગાતા થયા. અમારા ગુજરાતની અંદર કોઈ પણ ગામમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય, નવરાત્રિ હોય, ત્યારે લોકો એમ કે કયા ગાયકને બોલાવીશું, ત્યારે બધા ગાયકનું સિલેક્શન કરવામાં આવે છે અને દરેકે દરેક ગાયકોના ભાવ લેવામાં આવે છે. કોઈ લાખ રૂપિયા લે, કોઈ 2 લાખ લે, કોઈ 5 લાખ લે, કોઈ 10 લાખ લે. આ રીતના લાખો રૂપિયા કમાઈને દરેક સિંગરો બહુ મોટું નામ કર્યું છે. મારે ઘણી બધી વાતો કહેવી છે, પણ બાળકો અત્યારે કંટાળેલા હશે. <clears throat> બાળકો ખૂબ જ જોશમાં છે ગાવા માટે અને વગાડવા માટે. તો ગાયક કેવી રીતના બનાય, ગુજરાતમાં આખા દેશ દુનિયામાં નામ કેવી રીતના કરાય, એની વાતો અમે નેક્સ્ટ એપિસોડમાં કરીશું. અત્યારે અમારી સામે ઉપસ્થિત છે નેન્સી ઠાકોર, કે જે સ્કૂલમાં સારી પ્રાર્થના ગાય છે, ભગવાનના ભજન ગાય છે અને એને ભજન અને ગરબા ગાવામાં ખૂબ જ શોખ છે. તો આજે બે કડી તમારા સૌની સમક્ષ નેન્સી રજૂ કરશે. નેન્સી, તમને જેવું પણ આવડે એવું ગાઓ, બિલકુલ ગભરાયા વગર ગાઓ. કેમ કે દુનિયાની અંદર જેટલા મોટા સિંગરો થયા છે એ લોકો જ્યારે શરૂઆત કરી ત્યારે એ લોકો પણ શરમાતા હતા, એ લોકો પણ ડરતા હતા, પણ ડર રાખ્યા વગર એ લોકો ગાવાનું ચાલુ કર્યું, જેવું આવડ્યું એવું ગાયું. તો તમે જેવું આવડે એવું ગાશો તો એ તમારી સાધના બનશે, તમને કંઈક શીખવા મળશે, નવી ઉમંગ મળશે. અને અત્યારે યુટ્યુબ એક આશીર્વાદ રૂપ છે કે જેથી કે તમે દેશ દુનિયામાં જાણીતા થશો, તમારું નામ થશે અને દરેકનું કલ્યાણ થશે. તો નેન્સી, પ્લીઝ અમારા દર્શકોને તમારા કંઈક સારું સંભળાવો.
આજે હું ભજન ગાઈશ, તમે લોકો શાંતિથી સાંભળજો.
નેન્સી, થોડા આગળ આવી જાઓ.
કનૈયાની મોરલી ગમે, મને યશોદાના લાલની મોરલી ગમે, એ તો રાત દિવસ મારા મનમાં વસી, એ તો રાત દિવસ મારા મનમાં વસી, મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે, વાલે વનમાં તે મોરલી વગાડી હતી, એને સૂતી ગોપીને જગાડી હતી, મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે, મને યશોદાના લાલની મોરલી ગમે, વાલે મોરલીમાં એવું શું જાદુ એને આખા ગોકુળને ગેલું કર્યું. મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે, એ તો વહી ગઈ રણછોડજીના રંગ મારે. મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે.
વાહ ભાઈ વાહ, ધન્ય છે નેન્સી, તમને, તમારા પરિવારને, તમારા માતા પિતાને કે તમને ખૂબ જ સારું શિક્ષણ આપ્યું છે અને તમે નીડર થઈને ગાઓ છો. કહેવાય છે કે માણસની ઈચ્છાઓ જ્યારે આ જન્મમાં પૂરી નથી થતી તો માણસ એની ઈચ્છાઓ પૂરી કરવા માટે બીજો જન્મ લે છે અને બીજા જન્મમાં પણ એને ગયા જન્મના જે શોખ હોય એ આ જન્મમાં જરૂર પૂરા થાય છે. તો લતા મંગેશકરની જેમ નેન્સી ઠાકોર પણ એક સુંદર આત્મા છે, જે પૂર્વ જન્મના કોઈ એવા કર્મ સાથે લઈને આવી છે કે જે આ જન્મમાં એ દુનિયાની અંદર, દેશમાં નામ કરશે. અને આટલું સરસ કોઈ પણ સાધન વગર ગાવું એટલે કાંઈ નાની સૂની વાત ના કહેવાય. અમારી ગુજરાતના દરેકે દરેક દીકરા દીકરીઓની સાથે અમારી ચેનલની ટીમ છે. દરેક આગળ વધો, દરેક સુખી થાઓ, દરેકનું કલ્યાણ થાઓ, એ જ આશા સાથે અમે આજે અમારી ચેનલની ટીમ રજા લઈશું. નવા ગાયક કલાકારો કેવી રીતના બનવું એનું તમામે તમામ જ્ઞાન અમારી ચેનલથી મળશે. તો બધા સુખી રહો, ખુશ રહો, બધાનું ભલું થાઓ. All the best, all is well.